Vadodara માં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે rathyatra દરમિયાન હજારો ભક્તો ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને સમગ્ર માર્ગ ભક્તિમય બન્યો હતો. ચુસ્ત police બંદોબસ્ત વચ્ચે યાત્રા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે યોજાઈ છે. જો કે આ રથયાત્રાના બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસ કર્મીને એકાએક ગભરામણ અને ઉલટી થતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન જવાનનું દુઃખદ અવસાન થયું હતું, જેના કારણે સમગ્ર police બેડમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. બંદોબસ્ત દરમિયાન હાર્ટ એટેક આવ્યું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમો પણ તાત્કાલિક સયાજી હોસ્પિટલ પહોંચી હતી. મૃતક police જવાનનું નામ નરેશ રાઠવા હતું, જેઓ મૂળ છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટના રહેવાસી હતા. તેઓ Vadodara ના પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રહેતા હતા અને હરણી police મથકમાં છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા હતા. આ ઘટના રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન બની હતી કે જ્યારે નરેશભાઈ રાઠવા બંદોબસ્ત દરમિયાન રાવપુરા police મથક હદ વિસ્તારમાં ફરજ પર હતા.